નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg news ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. Vapi શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ વરુણસિંહ ઠાકોર દ્વારા Vapi શહેરમાં ઉનાળો આવતો હોય તેને ધ્યાને લઈ પીવાના પાણીના સમસ્યાને લઈ Vapi મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવી. Vapi મહાનગરપાલિકા વિસ્તારમાં પીવાના પાણીના સમસ્યાને લઈ Vapi ચલા, Vapi ડુંગરા, Vapi ટાઉન, ગોદાલનગર વગેરે જેવા વિસ્તારોમાં પાણીની સમસ્યાને લઈ વલસાડ જિલ્લા એસપી કરણરાજ વાઘેલા સાહેબની ઉપસ્થિતિમાં સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જે વિસ્તારમાં ત્રીસ મિનિટ પાણી આવતું હોય એને વધારીને એક કલાક કરવામાં આવે, જ્યાં દોઢ કલાક પાણી આવતું હોય ત્યાં બે કલાક કરવામાં આવે, જેની માંગણી કરવામાં આવી.
વરુણસિંહ ઠાકુર.
અરુણભાઈ, આજે જે સ્વાગત કાર્યક્રમ હતો તાલુકા કક્ષાનો, શું પ્રશ્ન હતો તમારો અને કેટલી સમસ્યા હતી અને શું જવાબ મળ્યો?
આજરોજ Vapi મામલતદાર ખાતે વલસાડ જિલ્લાના એસપી સાહેબ માનનીય શ્રી કરણસિંહ વાઘેલા સાહેબની અધ્યક્ષતામાં અને ડેપ્યુટી મામલતદાર મામલતદારની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મારો પ્રશ્ન પાણીને લઈને હતું. ઉનાળાના સિઝનમાં હવે તમે જોવો છો કે કેટલાક વિસ્તારોમાં બોરિંગ સુખાઈ ગયા હોવાથી પાણીની સમસ્યા હોય છે. હમણાં જ તમે જોયું હશે કે બે દિવસનું શટડાઉન કરવામાં આવ્યું છે, પણ કોઈ પણ રીતે પ્રેસ નોટની જાહેરાત કરવામાં નથી આવી અને Vapiની પ્રજા પાણી વગર એકદમ ત્રાસી ગયેલી છે. તમે જુઓ છો કે તહેવારના માહોલ ચાલી રહ્યા છે, તો મારો એક પ્રશ્ન હતો કે જે તમે લોકો પિસ્તાલીસ મિનિટ વીસ મિનિટ પાણી આપો છો તેમાં સમયમાં વધારો કરો. ધારો કે ચલામાં દોઢ કલાક પાણી આપવામાં આવે છે, તો મેં કીધું બે કલાક આપો. Vapi ઈસ્ટ અને વેસ્ટમાં એક કલાક એટલે કે પિસ્તાલીસ મિનિટ સુધી, તેમાં વીસ જ મિનિટ પાણી આવે છે, તેમાં સમયમાં વધારો કરીને એક કલાક પંદર મિનિટ. તો મારો પ્રશ્ન જે છે તે આ અધિકારી જે છે એ કોઈ સાંભળતું ન હતું, એટલે મેં આજે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં મેં મારી અરજી અને મારો પ્રશ્ન કરણસિંહ વાઘેલા સાહેબની અધ્યક્ષતામાં એવું મને જવાબ મળ્યો છે કે ટૂંક સમયમાં Vapiની જાહેર જનતાને પંદર દિવસમાં એક કલાક પંદર મિનિટ પાણી આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી અને પોતે આપણે હાઇડ્રોલિક એન્જિનિયર સંજય ઝાની અધ્યક્ષતામાં પોતે એમણે સ્વીકાર્યું કે અમે આવનારા દિવસોમાં પાણીના સમયમાં વધારો કરશું. જો મારી અરજીને સંતોષવામાં નહીં આવે તો Vapiની પ્રજાને પણ હું આગ્રહ કરું છું કે તમે પણ બહાર નીકળીને પોતાના સોસાયટીના નામે અરજી કરો અને આ મહાનગરપાલિકાનું જે બજેટ છે છસો સિત્તેર એ જાડી ચામડીના અધિકારીઓ માટે છે, એ પ્રજા માટે નથી. આજે પ્રજા કેટલી હેરાન છે એ કોઈને દેખાતું નથી.
ખાસ કરીને Vapi અને પૂર્વ અને પશ્ચિમની અંદર પાણીની કેટલી જગ્યાએ એવી સમસ્યા થતી હોય છે?
કેટલીક જગ્યાએ જો તો આપણે ગોદાલનગર, ઇમરાનનગર, પછી મુખ્ય અમારો Vapi ચલા, Vapi વિસ્તાર, Vapi ટાઉન જ્યાં જોઈએ ત્યાં લાઈનો તૂટી જાય છે. ડીજીવીસીએલના દ્વારા જે અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરવામાં આવે તેના લીધે પણ પાણીની સમસ્યા. પછી મેં એવી પણ માંગ કરી છે કે ડીજીવીસીએલના દ્વારા જે લાઇટો કાપ મૂકવામાં આવે છે તો જે મેઇન પંપ છે ત્યાં લાઇટ ન હોવાથી તો આ લોકો પાણી નથી આપતા. તો મેં એવી પણ માંગ કરી છે કે હવે તો છસો સિત્તેર કરોડ, હવે તો મહાનગરપાલિકા બન્યું, તો તમે લોકો ત્યાં જનરેટર મૂકવાની પણ મેં માંગ કરી છે. એ આવનારા દિવસોમાં ટૂંક સમયમાં એ લોકો આયોજન કરીને પંપ સ્ટેશને એ લોકો જનરેટર મૂકવાની જાહેરાત કરી છે.
અમારી સત્યનો માર્ગ ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.